દાહોદ જિલ્લામાંથી પસાર થતા ભારતમાલા પ્રોજેક્ટ અંતર્ગત દિલ્લી મુંબઈ એક્સપ્રેસવેની સાઇડ ઉપરથી સળિયા ચોરી કૌભાંડ સામે આવ્યો છે, જેમાં લીંબડી પોલીસે એક શંકાસ્પદ બોલેરો પિકઅપ ગાડી સાથે ત્રણ ઈસમોને ઝડપી પાડી તેમની પાસેથી સવા પાંચ લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસે સળિયા ચોરી પ્રકરણમાં પ્રોજેક્ટના સુપરવાઇઝરની સંડોવણી બહાર આવી છે, જેને પગલે સુપરવાઇઝરને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા. અંતર્ગત લીંબડી પોલીસે વાહન ચેકિંગ દરમિયાન બાતમીના આધારે લીંબડી આંબા ગામે લોખંડના સળિયા ભરેલી એક શંકાસ્પદ બોલેરો ગાડીને રોકી ગાડીમાં સવાર ઈસમની ઘનિષ્ઠ અને ઊંડાણપૂર્વક તપાસ કરતા ભારતમાલા પ્રોજેક્ટ અંતર્ગત ચાલી રહેલા દિલ્હી મુંબઈ કોરિડોરની કન્સ્ટ્રક્શન સાઇટ પરથી સ્ટીલના સળિયા ચોરી કરી બજારમાં વેચી નાખવાનો કૌભાંડ સામે આવ્યો છે. આ પ્રોજેક્ટમાં એમપી બોર્ડરથી લીમખેડાના ભાનપુરા વચ્ચેના પેકેજ નંબર છવ્વીસમાં એટલાસ કન્સ્ટ્રક્શન પ્રાઇવેટ લિમિટેડ અને આશાપુરા કન્સ્ટ્રક્શન પ્રાઇવેટ લિમિટેડના અલગ અલગ સમયે ચોરી કરેલા સળિયા જણાઈ આવ્યા છે. પોલીસે એટલું જ નહીં, આ ચોરેલો માલ દાહોદ ખાતે ભંગારના વેપારીને વેચાણ કરતો હોવાની વિગતો સપાટી પર આવતા પોલીસે ઉપરોક્ત ગુનામાં યશવંત મુકેશભાઈ મહંત દાહોદ સહિત ત્રણ જણાની ધરપકડ કરી છે. સાથે જ સ્ટીલ ચોરી પ્રકરણમાં તપાસના અંતે સુપરવાઇઝરની સંડોવણી બહાર આવી છે, જે અંતર્ગત ઉપરોક્ત સુપરવાઇઝર દેવીસિંહ રાજસ્થાનનો, જે પોલીસ આ સમગ્ર પ્રકરણને વાકેફ થતાં ફરાર થઈ ગયો છે. પોલીસે આ પ્રકરણમાં તેર લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો છે, સાથે જ ચોરીમાં વપરાયેલા વાહનો પણ કબજે કર્યા છે. પોલીસે ત્રણ લોકોની ધરપકડ કરી છે. ફરાર સુપરવાઇઝરને ઝડપી પાડવા માટે અલગ અલગ ટીમોની રચના કરી ચક્રો ગતિમાન કર્યા છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें, बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।